Welcome to My Nursing App.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, my nursing એપની વિડીયો સિરીઝમાં આપનું સ્વાગત છે. આજનો ટોપિક છે વર્ટિબ્રા અને વર્ટિબ્રામાં આજે આપણે જોઈશું સી વન એટલે કે સર્વાઇકલ વન વર્ટિબ્રા.
વાઇવા ટેબલની વધુ માહિતી અને કન્ટેન્ટ માટે આજે જ my nursing app download કરો અને વાઇવાની સરસ પ્રિપરેશન કરો.
તો આ જે સર્વાઇકલ વન વર્ટેબ્રા હોય તેને તેને એટલાસ તરીકે પણ ઓળખવામાં આવે છે, એટલે કે એટલાસ વર્ટેબ્રા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ જે એટલાસ વર્ટેબ્રા હોય છે એ સ્કલ અને સ્પાઇન સ્પાઇનની વચ્ચે જોઈન્ટનું ફોર્મેશન કરે છે. હવે આપણે જોઈએ તો આ જે એટલાસ વર્ટિબ્રા હોય છે તેના ડિફરન્ટ પાર્ટ્સના નેમ. તો પાર્ટ્સમાં જોઈએ તો અહીં સાઈડમાં આવેલો પાર્ટ હોય છે તેને ટ્રાન્સવર્સ પ્રોસેસ કહેવામાં આવે છે. ત્યારબાદ ટ્રાન્સવર્સ પ્રોસેસ હોય છે, આ ટ્રાન્સવર્સ પ્રોસેસની અહીં નજીકમાં આવેલો હોય છે તે પાર્ટને લેટરલ માસ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ તો અહીં વચ્ચે આવેલો હોય છે ગ્રુવનો પાર્ટ. તો આ જે ગ્રુવનો પાર્ટ હોય છે જેને વર્ટેબ્રલ ફોરામિન કહેવામાં આવે છે, જ્યાં બાજુથી સ્પાઇનલ કોર્ડ એ પાસ થતી હોય છે. હવે અહીં ટ્રાન્સવર્સ પ્રોસેસ હોય તેની અહીં નજીકમાં આવેલા ગ્રુવને ટ્રાન્સવર્સ ફોરામિન તરીકે ઓળખવામાં આવે છે. હવે આ જે વર્ટિબ્રલ ફોરામિન હોય છે તેના ઉપરના પાર્ટે એટલે કે અહીં આવેલા પાર્ટને સુપિરિયર આર્ટિક્યુલર સરફેસ તરીકે ઓળખવામાં આવે છે. હવે આ સુપિરિયર આર્ટિક્યુલર સરફેસ હોય છે તેની બરોબર નીચે આવેલો હોય છે ઇન્ફિરિયર આર્ટિક્યુલર સરફેસ આવેલી હોય છે. હવે આ જે સુપિરિયર આર્ટિક્યુલર સરફેસ હોય છે તેની સુપિરિયર આર્ટિક્યુલર સરફેસ હોય તેની નજીકમાં આવેલો હોય છે એન્ટિરિયર આર્ચ. હવે આ એન્ટિરિયર આર્ચ હોય છે જે આગળ જતાં એન્ટિરિયર ટ્યુબરકલ હોય તે પાર્ટ એ પ્રોટ્રુડ થયેલો હોય છે. ત્યારબાદ જોઈએ તો આ જે ઇન્ફિરિયર આર્ટિક્યુલર સરફેસ હોય છે તેની ઉપરના ભાગને ઇન્ફિરિયર વર્ટિબ્રલ નોચ કહેવામાં આવે છે. હવે જોઈએ તો આ જે ઇન્ફિરિયર વર્ટિબ્રલ નોચ તરીકે તેને ઓળખવામાં આવે છે. ત્યારબાદ જોઈએ તો જે સુપિરિયર આર્ટિક્યુલર સરફેસ હોય છે તેની નીચે આવેલો હોય છે groove of vertebral groove of vertebral artery. તો આવી રીતે આ જે એટલાસ બોન હોય છે, એટલાસ વર્ટિબ્રા હોય છે તેના ડિફરન્ટ ડિફરન્ટ પાર્ટ્સ અવેલેબલ હોય છે. તો આવી રીતે વાઇવા ટેબલ ઉપર પણ આ જે સર્વાઇકલ વન અથવા તો એટલાસ વર્ટિબ્રાને તમે વાઇવા ટેબલ ઉપર પણ એક્સપ્લેન કરી શકો છો. Thank you.